આમ જો, હા, તું એ આભલા તોડ્યા કર. હું તને શું કહું છું, હું જાઉં છું બહાર, હું આવું ને ત્યાં કઢી ખીચડી બનાવીને તૈયાર રાખજે. આજ મને કઢી ખીચડી ખાવાનું મન થયું છે, બરાબર? એટલે તું બનાવીને તૈયાર રાખજે, હું જાતો આવું.
આ પેલા છે ને મારી વાત સાંભળો, પછી તમારે જ્યાં જાવું ત્યાં તમે જાજો.
બોલ, ઝડપથી કહેજે કે હોય. અને આ શું મૂક્યું છે શું લે? હે, હવા શેનું આવે છે?
ભૂતડા બોલે અહીંયા સુલામાં,
તો પછી ન્યા નો બેહાય, ન્યા શાક બળી જાય, શાક મૂકું છું તો.
ખબર છે તો હું કામ પૂછો સુલે હું મૂક્યું?
જો જો આમ તમ તમારા બોલે છે, એટલી બુદ્ધિ છે.
મને ખબર પડે છે. હા, હું તમને શું કહેતી હતી કે આ મારી બેનપણી રમલીની છે ને એ હંધાઈ મેળામાં જાય છે, તો મને લઈ જાવ ને મેળામાં.
અહીંયા બે આમ જો, હા, હું છે ને કઈ નવીરો નહીં તે મેળામાં આવું. આ મારે હો કામ પડ્યા હોય, અને રમલીન છે એનો ઘરવાળો છે ને નવીરા, તે મેળામાં જ્યાં કરે, ત્યાં જવાને જ મેળા બેળામાં સાની મની ઘરમાં પડી રહી છે.
હો કામ એટલે તમે વળી કેવા મોટા મિનિસ્ટર છો કે તમારે હો કામ પડ્યા હોય?
લે, તાર ઘર એમને માલે છે? હે, આ તું લીલી પીળી એમને ફરીશો? આ છે ને મારે કામ પડ્યા હોય બધા ગામમાં, મારે ઘણા વહીવટ કરવાના હોય.
એ તો જમીન વાવવા આપી દીધી ને એમાંથી રૂપિયા આવે છે, બાકી મને ખબર છે તમારે શું કામ છે ને એ મારે કાંઈ નથી જોવું. તમારે મને લઈ જવી છે કે નહીં?
ના પાડીને તને એકવાર ના પાડીને કોઈ નથી લઈ જવાની એમ, અને મારી સામે લખારો નહીં કરવાનો.
લઈ જ જવાની છે.
વાત કરે છે જાણે નવીરો હોય એમ, મી મી જેવું છે. ક્યાંય નથી જવું, સાની મની પડી રે.
કોઈ દી ક્યાંય લઈ જ નથી જાવી, બસ કંઈક કહીએ એટલે રાડો નાખવા માંડે. હા છે ને કોઈક દી બાયડીને ટાઈમ દેવાય, નકરું બાર ભટકાશ ના કરાય સારે બાજુ સોરના માથાની જેમ.
લે, ભટકા કરો એટલે હું રખડવા જાઉં છું?
મને ખબર છે ક્યાં જાવ છો ને એ હંધી મને ખબર છે.
હા, તને શું ખબર છે હું ક્યાં જાઉં છું એમ? આ જો મારે છે ને ગામમાં ઘણા વહીવટ હોય, આ ખેતીવાડીનું બધા દાડિયા મૂક્યા હોય, આ ભાગ્યા ને બાજ્યા ને બધાને હાસવવાના હોય, હે કામ ન કરવા પડે?
કેદી ખેતરે ગયા, કેદી ગયા કયો ને?
હવે તને શું ખબર હોય? તું થોડીક ચોવીસ કલાક મારી હારે રહેશે, હું ક્યાં જાઉં છું ને ક્યાં નહીં એમ.
આપણા ભાગ્યા ઘેર આવતા હોય ને રોટલા લેવા, એટલે મને ખબર તો હોય ને, પૂછતી તો હોય ને કે તમે ખેતર આવો કે નહીં. છેલ્લા તેર દી થયા તમે ખેતર આટો મારવા ગયા નથી ગયા, તો તમે જાવ છો ક્યાં, કરો છો હું?
હવે તું મને સવાલ કરી કે હું ક્યાં જાઉં છું ને હું કરું છું ને, આ મારી સામે બહુ સવાલ નહીં કરવાના. કારકનો મગજ હલી જાય ને તો એક પડી જાય તો બત્રી બત્રી છે ને બહાર વહી આવશે.
હમ એ તો ખબર છે કેવો મગજ હલે. અને બીજું આવડે છે હું તમને વાત વાતમાં હાથ ઉપાડો ને વાત વાતમાં મારવું. કા હું તમને કઈ તમારા માએ શીખડાવ્યું તો છે જ નહીં કે બાયડીને કેમ હાસવી કેમ દબાવી એ જ તમને આવડે.
હા, તારું હમણાં બોલવાનું વધી જેવું નથી લાગતું તને? હે, તને કવા એ જવાબ દે. હા, તારું બોલવાનું વધી જેવું નથી લાગતું?
વધી જ જાય ને એવા લખણ લટકાડો તમે તો. અને હાસુ કીધું એટલે તમને કડવું લાગ્યું છે, મને ખબર જ છે.
હા, છે ને થોડીક માપમાં રહેજે, નકર છે ને આ આ ગાલ છે ને ચાર આંગળા પડી જાય ને તો હોજી જાય.
આદત પડી ગઈ છે એ ગાલને તો, બે ગાલને આદત પડી ગઈ છે, એટલે કઈ નવી નવાઈની વાત નથી. આપણા ઘરમાં તો એવું હાલતું જ હોય, અઠવાડિયામાં ચાર વખત આ ગાલ મારો છે ને ખાય જ છે લપાટું.
હા, તો ખાય જ ને, આપણે કરીએ એવું તો ખાય. આ આપણે આપણા ધણી સામે બોલવાનું હોય, આ એને ગમતું હોય એવું કરવાનું હોય, પણ નહીં, આ બોલ્યા વગર તો હાલે નહીં. સામે સામે લખારો કર્યા કરે, એ ખબર નથી પડતી કે આપણે સાની મનીના કે એટલું કર્યા કરીએ.
તમને એટલી બુદ્ધિ હોવી જોઈએ કે મારી બાયડી પરણીને આવી ને ત્યારે એક શબ્દ ના બોલતી, હમણાંથી જ બોલવા માંડીશ તો એવો હું વાંક હશે મારો કે મારી બાયડીને આટલું બોલવું પડે છે?
લે, હવે તને મારો વાઘ દેખાય કા? આ પોતાનો વાઘ જરાય દેખાય જ નહીં. આ શાક મૂક્યું તો બળીને રાખ થઈ ગયું છે તો અહીંથી ઊભી નથી થતી અને પછી મને કહે છે.
એમ ઉપર છે ને પાણીની થાળી ભરીને મૂકીશ મેં એમાં તપેલામાં, એટલે શાક બળી નહીં જાય.
હા
હા, મને ના શીખડાવો તમે રસોઈ કરવાનું, તમે તમારામાં ધ્યાન દો ને એટલે બધું આવી ગયું છે. હા, છે ને બાયડી પાસે બે ઘડી બેહાય પ્રેમથી, બાયડીને એને વાતું પ્રેમથી કરાય, એને પૂછાય તારે કઈ ઘરમાં જરૂર છે, હું છે હું નહીં, ક્યાંક બાયડીને લઈ જવાય બારી.
હા લે, આ તને પૂછે હું આ બધું તો હું લાવી દઉં છું. નથી અનાજ કરિયાણું ઘટતું, નથી કાંઈ તેલ બેલ ઘટતું, હે? આ બધું વરહ વરદીનું તને નાખી દીધું છે. હે, આ હારા ઘરેણા કરાવી દીધા છે, હારા કપડાં લઈ દીધા છે, હવે બીજું તારે જોઈએ હું આમાં? હે,
રૂપિયાથી કે વસ્તુથી પેટ નથી ભરાતું.
તો હું ખાવા જોઈએ બીજું તારે?
મેં એવું કીધું રૂપિયાથી કે વસ્તુથી પેટ નથી ભરાતું.
હમ
ઘડીક વાર છે ને બાયડીને એમ થતું હોય કે મારો ધણી મારી યાર પાંચ મિનિટ બેહે પ્રેમથી, મારી યારે વાત કરે પ્રેમ ભરી મીઠી મીઠી, એવું
હા, દસ મિનિટથી તારી બાજુ બેઠો છું અને વાત તો કરો છું.
પ્રેમથી વાત કરો, પ્રેમથી વાત કરો. દસ મિનિટથી બેઠા નકરી રાડું જ નાખો છો મારા ઉપર. અને નકરા હુકમ ચલાવવાનો ઓર્ડર કરો છો કે આ કરી નાખજે ને ઓલું કરી નાખજે. કોઈ દી એમ કીધું કે હાલ હું તને આજ બહાર ખાવા લઈ જાઉં કે આજ તને બહાર ફરવા લઈ જાઉં એમ?
બહાર ખાવા ક્યાં જાઉં? ગામતરે જઈને ત્યારે બહાર ખાવાનું હોય. હા, આ કાંઈ શહેર નથી ત્યાં હોટલ હોય તને ખાવા લઈ જાઓ.
હા, છેલ્લા ત્રણ વર્ષ થયા તમારા ભાઈની ઘેર આવ્યા. મારા ભાઈ બિચારો કેટલી વખત કહે છે કે બેન બનાવીને કહેતા હોય તો આવે, પણ ન્યાય તમારે ભેગા આવો છો?
હવે અરે હું કામમાં હોય તો ન આવે એક ઉપર તો તો જાશો ને, તને જવા દઉં? તને ના પાડી મેં કોઈ દી?
કેવું કામ? ભટકવાનું બહાર કામ એમ
અરે ભટકવાનું નહીં, હું કામકાજ કરતો. હવે તું આ બધા છે ને મારી પંચાયત કરવાનું મેલી દે. તને કીધું છે ને કે બપોરે કઢી ખીચડી તૈયાર રાખજે, એટલે કઢી ખીચડી તૈયાર કરી નાખજે. તને છે
નથી બનાવી, ખાઈ લેજો બહાર, જેમ બહાર રખડો છો ને એમ.
આમ જો, આ મારી સામે છે ને બહુ લબ લબ નહીં કરવાનું. બપોર આવું ને એટલે કઢી ખીચડી તૈયાર હોવી જોઈએ, ધ્યાન રાખજે, નકર છે ને ગરબું ફરી જાહે.
બીજું આવડે છે હું ચડવા ફેરવતા જ આવડે છે. ગણહુંદીમાં તમારી માએ તમને પાયું છે જી.
હલો બાપુ, હું જાઉં વાડીયો.
ઊભો તો રે ને ભાઈ, વાડીએ જાશો
હા, આંટો મારવા જાઉં ને, મેં કીધું આ પેલા ભાગ્યને વાડી આપી છે તો આંટો મારતો આવું કીધું.
કે પણ આમ આમ વાહે કૂતરું પડ્યું હોય એમ કેમ ભાગ્યો ઉતાવળો?
કાંઈ નહીં, મેં કીધું જાઓ ગાય ગાય, બીજું તો શું હોય, કાંઈ કૂતરું વાંહે પડ્યું એમ તો કાંઈ નથી.
પછી વાડીનું કામ પતે પછી ત્યાં જવાનું છે કે ભાત લઈને આવશે?
નહીં, ભાત લઈને તો નથી આવવાનું, માથી મારે થોડું કામ છે એટલે હું મારા ભાઈબંધ હારે બહાર જવાનો છું.
ક્યાં ભાઈ બંધારી બહાર જવું છે?
કામ છે થોડુંક મારે, એને કંઈક છે ને ઓલો મંડળીનું કામ છે તો એને કંઈક ખબર નથી પડતી. મને કીધું હારે આવજે ને, તો મેં કીધું હારું હું હારે આવી.
એટલે ભાઈ તું બહારના કામ કરવાના ઓછા કર અને હવે તારા લગ્ન થઈ ગયા છે તો બાયું માણાના ઘડીક ટાઈમ અપાય. આપણે થોડાક નવરા હોઈએ ને, કારણ કે એ બિચારી આવી ચેદું ક્યાંય બહાર જ નથી ગયો વહુ.
અરે પણ કાંઈક થોડોક નવરો રહો ને તો હું લઈ જાય ને બહાર એને તમ તમારે.
હમ આ નવરો જ છો, ઓલે હારી જવું છું એ નવરો જ કહેવાય ને.
અરે પણ આમ ટાણા કટાણા વગરનું હું જાઉં? આ કોકને આપણે ક્યારેક કામ આવીને તો કોક આપણને કામ આવશે.
હવે તારા કામમાં કાંઈ ઠેકાણું નથી. આગળ કોઈક હાજુ માંદું થયું હોય ને દવાખાને જવું હોય તો બરોબર છે. હવે આજ કે છે વાડીએ થોડુંક અમથું કામ છે ને પછી ઓલા હારી આમ જવું છે ને તેમ જવું છે. એ કરતાં બાયું માણસ જો આપણા ઘરમાં આપણા ત્રણ સિવાય બીજું કોઈ છે નહીં. તું આમ વયો જા, હું ગામમાં વયો જાઉં, હો બિચારા આખો દી એકલા હોય તો ટાઈમ મળતો હોય તો હો હારી બે ઘડી બેહીને વાતો કરતો હતો એને સારું લાગે.
કાંઈ વાંધો નહીં, હું આ કામ પતાવીને આવીને પછી એને ક્યાંક બહાર લઈ જાય બસ.
કામ પતાવીને આવી છે, હાન પડી જાય તારે રોજનું રોજ બસ આનું હાથ દાપણ, હું આમ કરીને આવું ને પછી આમ કરીશ કે ગમે ત્યાં જા, હાન પેલા આવતો નથી.
હા હા જો હાસીને યાદ આવ્યું, એમાં એવું હશે ને, આ અમે બે વાગે નવરા થઈ જવાના છીએ, પણ આ ઓલા મારો એક ભાઈબંધ છે ને એના બાપા માધુભાઈ, એનું એક્સિડન્ટ થયું છે, તો મારે હારું ખબર કાઢવા જવાનું, એ તો મને હાવ ભૂલાઈ જ ગયું.
હા
એટલે હા તમે ચો એમ હાન તો પડી જ જાય, કારણ કે શહેરમાં.
ના ના, ન્યા ન્યા છે ને ખબર કાઢી આવીશ હું. તું આવડો આ તારું કામ પતાવીને વહેલા હાર ઘરે વહી આવજે. એ માજ્યાન બાપાને હું ખબર કાઢી આવીશ, બરોબર?
અરે આ આપણા આપણો ગામનો માધ્યો નહીં, બાજુના ગામમાં મારો ભાઈબંધ છે એની વાત કરું છું. હવે તમને એ ઓળખીને તમે ત્યાં હું ખબર કાઢવા જાઓ ને, મારે જ જવું પડે. હા ભાઈ, આપણે કોકના દુઃખમાં ભાગ લઈએ તો ક્યારેક કોક આપણા દુઃખમાં ભાગ લઈને.
તારા હા ભાઈબંધ કેટલા છે એ મને ખબર નથી પડતી હો.
અરે હું તમારા પગલે ચાલું છું, મારે ભાઈબંધોની તાણે જ નથી.
હમ
અને બધાય મારા આમ જોવે ને જીગરના ટુકડા એમ, ખાલી એક વેણ નાખું ને ત્યાં બધા દોડી દોડીને આવે.
તો એ
ભાઈબંધો તો મારા બધા સારા છે.
તો એક કામ કરીને તું જે ભાઈબંધના ઘરે જા ને ત્યાં વહુને બિચારાકને હારી લેતો જા ને તો એ બે ઘર જોવે.
અરે બાપા, આમાં ઘેરે જવાનું હોય ને તો હવે બારોબાર અમારે મળવાનું થતું હોય ને બારોબાર કામ હોય, કાયમ કાયમ તો કોઈના ઘેર ન જવાય ને. પણ હવે આ વખતે હું જાય ને એટલે વહુને હારે લેતો જ જાય, તમે તમ તારે જોજો, હાસીને લેતો જાય એને.
દર વખતે તું એમ જ કહેશો તો શું કરવું મારે? હા પાડ્યું ને રાતે અગિયાર વાગે આવે ઘરે.
ના ના એવું નથી, હું ઘણી વાર એને કહે શું મારી હારે હાલ, પણ તે નવરી ન હોય ને કામ હોય એટલે એટલે એ ના પાડે ઘણી વાર. બાકી હું તો એને ઘણી વાર કહું છું બાપા.
તું છે ને મને ઉઠા ભણાવવાનું રહેવા દે. હું ઘણી વાર ગામમાંથી આંટો મારીને આવું ને તો હું જોતો હોઉં તો વહુ છે ને બધું કામ કરીને બિચારા એકલા એકલા બેઠા હોય.
હા, હું એને ઘણી વાર કહું છું કે આ આડો પાડોમાં બેહવા જાતી હોય તો, પણ એ છે ને ઘરની બહાર જ ન નીકળે બાપા. કોને ખબર એને ઘર કેટલું વાલું ને ઘરમાં ને ઘરમાં જ પડી રહે. મેં કહેવાય બાજુમાં છે ને આ મંજુ માસી રે, પછી આ સવિતા માસી રે, એને ઘરે આંટો મારવા જવાય તો વાંધો ન આવે એમ, તને મજા આવે ને બે ઘડી વાતો કરીને તો એમ.
પણ તારું ડોહું તું કારે કોકને ઘરે લઈને જા, કાંઈક હરખી ઓળખાણ થાય તો પછી એકલા જાય ને. પણ આ લગ્ન થઈ ગયા પછી તે આ ડેલા બારી નીચે કાઢીને આમાં એ એકલી ક્યાંથી જાય વહુ ત્યાં?
કાંઈ વાંધો નહીં. હા, હું છે ને આ વખતે લઈ જાય એને. અને આ જો આ વહુ છે ને રાંધે જ છે, આ તમે છે ને રાંધી લે ખાઈ લેજો, મારી વાટ ન જોતા, કારણ કે હું ખાવા આવવાનું નથી.
હા હા, એ તો ખબર જ છે, અત્યારે જાય એટલે તું અડધી રાતે જ આવવાનો છો. એમાં તારે આ કાંઈ પહેલી વખતનું થોડું છે, તારે ચોખવટ કરવી પડે.
હા બાપા, હું તમને શું કહું, હા થોડાક પૈસા હોય તો આપો ને.
કેમ પૈસાની શું જરૂર પડી?
અરે એમ નહીં, મારી પાસે છે પણ પાંચસો છસો રૂપિયા જ છે.
હા તો પણ તારે ઓલાને ઓલાનું કામ કરવા જવાનું છે, ઓલાની ખબર કાઢવા જવાનું છે, ત્યાં પૈસાના વચ્ચે ક્યાં આવ્યા?
અરે એમ નહીં, આજે બહાર ગયા હોય તો થોડા ખિસ્સામાં પૈસા હોય તો સારું પડે ને એમ.
બહાર તો થોડો મેળામાં જાશો તો પૈસાની જરૂર પડે.
ના, મેળામાં તો નથી જવું, પણ આમ પેલા શહેરમાં ખબર કાઢવા જવાનું છે ને તો થોડાક હોય તો હારે સારું.
સારું હવે જા, વહુને ખબર જ છે મેં પૈસા ક્યાં મૂક્યા. જા વહુ પાસે લેતો જા, પછી જા બહાર જા, નકર ભૂંડો લાગી ઓલાને ખિસ્સામાં કાઢશે ને તું કાંઈ નહીં કાઢ ને તો જા લેતો જા.
એ હા, સારું હાલ.
હેલા રાજ્યા, હવે આપણે જવાનું છે એનું શું કરવું છે? તે કઈ નક્કી કર્યું કે નહીં પછી?
નક્કી તો હંધોય કર્યું એલા, પણ આરો વિચાર આવે છે.
હા,
હા, આપણે જ્યારે જુગાર રમવા જઈએ ને ત્યારે હારી જઈએ છીએ. હવે છે ને હા કંઈક નવું કંઈક ચાલુ કરવું પડશે, આમાં મજા નથી આવતી. હે, કાંઈ વળતું નહીં તારું, જ્યારે હોય ત્યાં લુખ્ખા જ થઈ જાય છે.
ખોટે ખોટો વિચાર કરશો. આ વિચાર છે ને એ માણસનો દુશ્મન કહેવાય. અને હાર જીત તો થાય જીવનમાં. હવે હારી જાય તો કે આમ મન નાનું કરીને બે થોડું રહેવાય. હવે જીવનમાં હારતા હોય ને તો જ જીતનું મહત્વ સમજાય, સમજો તું.
એ ભાઈ, આ બધી છે ને હા તારી કથા છે ને બંધ રાખ, આ કથાથી કાંઈ રૂપિયા નહીં કમાય.
હા,
હે, હા કંઈક નવું વિચાર કે કંઈક નવું કંઈક હોય કે એનાથી રૂપિયા ડબલ થાય, બાકી હવે આમાં મજા નથી આવતી બરોબર.
આ જુગારના ધંધા જેવો છે ને એકેય ધંધો સારો નથી. તું વિચાર કર, હા તારે કદાચ એકાદી બાઈટમાં જાય તો જાય કેટલા, હો જાય બહે જાય પછી, પણ જો આવે તો કેટલા આવે? હજાર આવે, પંદરસે આવે. અરે ગાંડા, તું વિચાર તો કર કેટલા ઓલા હું ઓલા બધા કે ગણા, આ કેટલા ગણા રૂપિયા થાય એ વિચાર તો કર.
એ તારી વાત હાચી, પણ એ બાઈટ આવે તો ને.
તને હું કહું એમ રમતા જ નથી આવડતું. હું કહું એમ રમતો હોય તો હા હાથે કરીને બાઈટ જોઈને પછી ફેંકી દે. હવે આખામાં છે ને આખી જે ઓલી બાઈટું બધી વેચાણી હોય ને એમાં તારી બાઈટ સૌથી ભારે હોય, મને વિશ્વાસ હોય. હા જો જો, અરે ફોન આવતો લાગે તારો. હા નીલજ,
ના એલા ભાઈ, કાંઈ નથી આવ્યો ફોન.
એટલે હા, એ આવ્યો, હાસીને આવ્યો.
હા
<laughs> તને અવાજ બહુ સંભળાઈ જાય હો.
હા, તને સંભળા, મને પેલા ઘૂ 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 થયું ને ઈ સંભળાણું.
હા હા, બોલો બોલો.
નિલેશભાઈ જ હશે, લાવ અહીંયા.
નિલેશભાઈ છે. હા હા, આવવાના છે, આવવાના છે. આપો, આ હાલા દેવાના આપો.
અરે હોતું હોય છે. અરે બાપુ, આપણી બે બાઈટ પાકી જ હોય. હા હા, દેવો ને રાજ રમે એટલે કાંઈ નો ઘટે. આવ્યા આવ્યા, હાલો મૂકું હો.
પૈસાનું કે પૈસાનું કહેવાનું હતું, એની પાછી લેવા હતા.
અલા ન્યા લેવાના છે એ બધું ન્યા જઈને કહી ને તો આપશે. બાકી અહીં પહેલેથી કહી દેવું તો કે મારી પાસે કાંઈ નથી. આ એક તો તમે મારા માયગા રૂપિયા રમો અને પાછા હારી હારીને ઊભા થઈને વિયા જાવ, પૈસા તો આપતા નથી. આ દર વખતે આવી જ ફરિયાદ કરે મને.
હું તને શું કહું, આ તને એવું નથી લાગતું કે આમાં ભેળું થાય આપણું?
હા,
નહીં થાય હો, મને નથી લાગતું આ જુગારમાં ભેળું થાય. કાંઈક આ જો આ શું કરવું પડશે, કાં કાં છે ને આમ દિલ ખોલીને રમી નાખવું પડશે, અને કાં છે ને આ જુગાર રમવાનું બંધ કરવું પડશે.
બંધો બંધ રેમ, જો તારું નસીબ બંધો બંધની બાજીમાં છે, પણ તું મારી વાત માનતો નથી ને એટલે બંધો બંધની બાજી રેમ એકવાર, એટલે આમ જો સુપડા સાફ છે. અને આ દર વખતે ઓલો આ નિલેશભાઈ બહુ હવા મારે છે ને, હે કે હું તો છે ને બે તીડીમાં લઈ જાઉં ને બે શારીમાં લઈ જાઉં. એલા એની દૂડી તીડી શારી કાંઈ નહીં હાલે, મને ખબર જ છે. આ રાણી બાદશાહ ને એકો તારા જ જીવનમાં છે, અને કદાચ ત્રણ એકા કાઢી એક એવો કોઈ મરદ માણસ જો પેદા થયો હોય ને તો એ તું હો. બાકી તારા સિવાય કોઈના નસીબમાં ત્રણ એકા નો આવે, મને વિશ્વાસ છે મને. પણ હવે તને વિશ્વાસ ને તારી જાત ઉપર, પછી તો મારે શું કેવું હે?
કાંઈ વાંધો નહીં, આ છે ને જાય અને આમ છે ને હાવ રમી જ નાખવું છે.
વી વી બાવીસ હજાર રૂપિયા તો લઈ જ લેવા છે.
અરે વધારે જેટલા પૈસા મળે ને એટલામાં રમી નાખવું છે, કારણ કે આ આ શું કહેવાય, આ સકલા સુથવામાં મજા નહીં આવે.
હા, ન આવે જ નહીં, આવે જ નહીં.
હા
મરદ માણા ત્રણ એકા ને કોઈ દિવસ ત્રણ બાદશાહ ગમે જ નહીં, એકા ને એકો જ ગમે.
બરાબર છે, સાચી વાત છે, તારી વાત સો ટકાની છે. અને આ છે ને આ નીલા આ નિલેશભાઈ પાસેથી પૈસા લઈ અને દિલ ખોલીને રમી નાખવાનું થાય છે.
હમ હમ
હે, પછી જે થવું હોય થાય, કારણ કે આમાં છે ને આ એક એક બે બે આ હો બસે રૂપડીમાં કાંઈ મજા નહીં આવે.
અને આમ જો
હવે તો હજારોની બાજી લગાડવાની છે, હજારોની.
પછી તો મારે એમ કેવું પડશે ને, હે એકા ભાઈ એકા ભાઈ થોડુંક મારી તરફ ધ્યાન દ્યો હે. પછી તો મારે નિલેશભાઈ પાસેથી રૂપિયા મગવાનું બંધ કરીને તારી પાસે આવવું પડશે ને. તું રૂપિયા વાળો મોટો માણા હોય, તારી પાસે ગાડીઓ હોય છે, મોટા મોટા બંગલા હશે, અને હું તો કહું છું કે અમરેલીનો જુગાર બંધ થઈ જાય ને એ જુગાર તારી ઘેરે રમાવાનો શરૂ થાય હે.
હા
અમારે કઈ બહુ આગું આગું જાવું જ નહીં, બધું તારી ઘેરે ઘરમાં ને ઘરમાં. આ તું શેઠ, તું માલિક અને તું જ જુગાર્યો,
હા, વાહ ભાઈ વાહ,
બરાબર ને? પોતાનું ચાલુ કરવાનું, પોતાનું ગામના આશરે રહેવાનું થતું જ નહીં ને. જુગાર તો જુગાર, જુગારમાં આપણો જ ધંધો, બીજા કોઈનો નહીં.
એ સો ટકાની વાત કરી.
પાકું.
અને આમાં છે ને આ જો એકવાર પાનું સડી ગયું ને, હે એટલે આપણે પછી રાજા, કાંઈ ઘટે નહીં.
હા,
આમ જો તારે ને મારે
રાજા નહીં, તારે એકો જ રહેવાનું છે, એકતા સિવાયની વાત ન કરતો તું.
<laughs> હા, એકો એકો.
મને તારી અંદર જો એકો જ દેખાય, તું આમ ઊભો હોય ને આમ તો આમ અસલ જો એકો, જો એકો જ દેખાય, એકો જ દેખાય, બધાને એકો જ દેખાતો હોય છે. વાહ, આમ જો છાતી પોળી કરીને રમજે હો. હાલ ભાઈ હાલ. આમ જો ઓલો ટેમ્પો વિયો જાય ને તો બીજો ટેમ્પો નહીં મળ્યો, પછી આપણે સાઠ સાઠ રૂપિયા દઈને જવું પડશે ઓલા સકડામાં.
હા હા
એની કરતા હાલ હાલ ટેમ્પામાં ટીંગાઈ જાય તો હાલ.
હા, હાલ હાલ હાલ.
હવે વિચાર ન કર, એકો છો એકો.
બાપુ, હાલો જમવાનું થઈ ગયું છે, હવે બેસી જાઓ.
હા બેટા, હા જમી લઈ, કારણ કે રાયજો તો ના પાડીને ગયો છે, હું જાઉં છું ફલાણાની હેરી.
હા બાપુ, તમે એને પૈસા હું કામ આપવાનું કીધું? એ કેટલા રૂપિયા લઈ ગયા તમને ખબર છે? દસ હજાર લઈ ગયા.
લે, એ તો બસો પાંચસોની જ વાત કરતો હતો.
આ તમે કીધું હશે ને એને કે જીગુભાઈ હંધાઈ રૂપિયા પડ્યા છે,
હા બેટા, મેં ખાલી કીધું કે વહુને ખબર છે કે પૈસા ક્યાં મૂક્યા છે, તારે પાંચસો રૂપિયા આપી દે જા.
દસ હજાર લઈ ગયા. એ કે બાપુએ કીધું દસ હજાર રૂપિયા દે.
એટલે એની તો હવે બહુ કરી છે હો ભાઈ, આ રખડવા શીખી ગયો છે ને કાંઈ ખબર નથી પડતી શું કરવું એ.
ઠીક, એટલે એ મારી પાસે ખોટું બોલ્યા એમને. હા, તમને પૂછવા આવતી હતી ને તો એ મને પૂછવા ન આવવા દીધી, મને કે ઝટ લાય મારે મોડું જ થાય. હા બાપુ, તમે એને સમજાવો નહીં, આ શું કરવા બેઠા છે ને એ જ ખબર નથી પડતી.
એટલે ભાઈ હું એને સમજાવી સમજાવીને થાકી ગયો. ઘણી વાર કહું છું ભાઈ તું એકલો રખડવા જાશો તો વહુને ક્યારેક લઈ જા, પણ દર વખતે બાના કાઢીને વયો જાય છે. બસ આજ તો એટલા પૈસા લઈ ગયો, કારે આવે ને ઘરે એનું કાંઈ નક્કી નહીં.
એ જ વાત છે, એ રૂપિયા ક્યાં નાખે છે ને એ પણ ખબર નથી પડતી. રકરા રૂપિયા ઉડાડે છે, નથી એને ખેતરે જાવું, કંઈ નથી કરવું, કે નથી એને ઘરમાં રહેવું, કે નથી એને ઘરમાં ધ્યાન દેવું.
અત્યારે હું આગળ બેઠો હતો તો મને કે મારે ખેતરે જ આવવું. પછી મેં હાસું પૂછ્યું ને તે કે ઓલે હારી જ આવવું છે ને ઓલાની ખબર કાઢવા જવું છે ને બસ એમ કરીને નીકળી જાય. વાડી કોણ આટો મારે?
હે હું ધારીને બેઠા છે ને એ જ ખબર નથી પડતી. નથી બાપુ એને મારી હારે પ્રેમથી મીઠા મોઢે બોલવું, નથી મને અહીં ઘરમાં ટાઈમ આપવો. હું તો આ ઘરની કામવાળી કેમ હોય ને એવું જ મારી હારે વર્તન કરે છે. ગમે ત્યારે બોલાવું ને ત્યારે નકરી રાડું જ નાખે છે મારા ઉપર.
હા બેટા, હું ઘણી વાર જોઉં છું કે હું ફળિયામાં નીકળું ને કે તમે બે વડસેટ કરતા હોય, હું સાંભળું છું, એને સમજાવું છું, પણ નથી સમજતો તો શું કરવું કયો?
એમ થોડું કેટલા દી હાલશે? એ કંઈ નાના તો નથી, નથી સમજતા તો હવે એને સમજવું જોઈએ. એને ખબર પડવી જોઈએ કે મારા લગ્ન થઈ ગયા છે, બાયડી ઘરે આવી ગઈ છે, જવાબદારી જેવું કંઈક ભાન તો હોવું જોઈએ ને. હા, ને કઈ જવાબદારી જેવું ભાન જ નથી એને તો. એને કોઈ દી એમ નથી થતું કે મારી બાયડીને પ્રેમથી મીઠા મોઢે બોલાવું.
મારી વાત હું હમણાં એ જ કહેતો, ભાઈ તારે કાંઈક બે કલાકનો ટાઈમ હોય તો વહુને ક્યાંક લઈ જા, કાં પાસે બેસીને વાતો કર, પણ એ રખડવા શીખી ગયો છે ને એ મને એમ છે ને.
ઓલા દેવલાના લીધે શીખી ગયો લાગે.
હું હું એને એમેય નથી કહેતી કે તમે મને ટાઈમ આપો, ટાઈમ ન આપે ને તો કાંઈ નહીં બાપુ, પણ પ્રેમથી મીઠા મોઢે મારી હારે બોલી તો હોગે ને બે શબ્દ.
હવે છે ને હું એક કામ કરું, દેવલાના ઘરે જઈને એના બાયુ માણાને સમજાવવા દો હે કે તમારા દેવલાને કહી દેજો કે મારા દીકરાને છે ને બહુ ખોટી સલાહ ન આપે, આ એને સલાહના લીધે જ આ અવળા રસ્તે ચડી ગયો છે.
જો આમ નામ રહે ને તો હું પણ મારા પિયર જતી રહી અને છૂટું કરી નાખી.
અરે બેટા, એવું ન કરાય. તો આ ગામ આખું વાટ જ જોઈ રહ્યું છે કે આના ઘરે ક્યારે આવું બને અને ક્યારે અમે રાજી થઈ.
તો પણ એટલી તમારા દીકરામાં બુદ્ધિ નથી કે મારી બાયડી પિયર વહી જાય રહી હમણે અને છૂટું કરી નાખે, એના કરતાં હું સમજીને પ્રેમથી રહું. પણ નહીં, એને તો આ ઘરમાં કામવાળી જોતી હતી ને કામવાળીની જેમ મને રાખે છે.
એવું નથી બેટા, એનામાં બુદ્ધિ નથી, આપણને ખબર છે. જો આપણે એના લીધે આવું પગલું તમે ભરો તો બે હરખા ન કહેવો, પણ તમારે થોડુંક ધીરજ રાખવાની, હવ હારાવાના થઈ રહે, બીજું શું.
હા, કેટલા વર્ષથી સહન કરું છું, કેટલા વર્ષ ધીરજ રાખવાની મારે? આખી જિંદગી હું મારે ધીરજ જ રાખવાની છે બાપુ? આખી જિંદગી મારે એનું સહન જ કરવાનું છે?
જો બેટા, ક્યારેક ક્યારેક માણસના નસીબ ખરાબ હોય ને તો આખી જિંદગી બસ આવું જ વેઠવું પડે છે. પણ તમારે એવું નહીં થાય, મને ખબર છે કે આ બીજાના લીધે અવળા રસ્તે ચડી ગયો છે ને રખડવાના રસ્તે, એ એની મેળાઈ સુધરી જાય, થોડીક વાટ જોવો.
મહેન્દ્ર ગૌઢો થાય ને ગુલાટી મારતા ના ભૂલે. આ તમારા દીકરાનું પણ એવું જ છે. આજે મેં એને કીધું કે મારી હંધી બેનપણીઓ મેળામાં જાય છે, મને લઈ જાવ, તો સોખી ગઈને ના પાડી દીધી. અને બાપુ જ્યારે હોય ત્યારે વાત વાતમાં હાથ ઉપાડી લે, એ પણ તમને ખબર છે ને? તો કેટલું સહન કરવાનું, કેટલા દી મારે સહન કરવાનું?
હા, એ વાત તમારી સાચી છે. આ ઓલાને હારી રખડવા ગયો છે, એની કરતાં જો આ તમારા બધા મેળામાં જતા હોય તો એ હારી આવ્યો હોત ને તમને લઈ ગયો હોત તો શું વાંધો હતો?
હા, મારો ભાઈ બિચારો ત્રણ વર્ષથી કહે છે કે પટેલને કે બેન આટો મારવા આવે છે, અમારાથી કઈ ભૂલ થઈ ગઈ કે પટેલ ઘરે આવતા નથી?
પટેલને આટો હોય તો આવે ને, એને થોડી ખબર છે કે ત્યાં કેવું હાલે છે એમ.
હા, હું તો શું કહું બાપુ, તમે આ હેતલબેનને જઈને સમજાવો ને કે એના ઘરવાળાને સમજાવે, જો કદાચ સમજી જાય તો.
હા હા, તે સારું, હાલો હું જાઉં જ છું, એ વાતમાં મોડું નથી કરવું મારે.
પણ પેલા ખાઈને જાઓ. હા, રોટલો થઈ ગયો છે.
હા બેટા, હા તૈયાર કરો, જાઉં હું આવું.